અલે છોકરા, આપણે હું તો કેટલા કેટલી મફળીઓ વાવવાની હતી તે કેટલી બોરી થી?
દોઢસો બોરીઓથી દોઢસો.
દોઢસો બોરી હું તો મફળીઓ થી અને બત્રી તેત્રી વીઘા તો એડા વાયા છે, તે એડાય ઘણા હતા.
તે હું તો તમે ખૂબ કમાઈ જાઓ.
અને હું તો રાયડો પંદર વીઘા વાયો, તે રાયડો હારો થવાનો છે.
તે તમે કમાઈ જાઓ હું તો.
એટલે હું તો આપણે કમાણી ખૂબ છે. આ દહ તો ભેંસો જ લાવવી હે ને હું તો જબરજસ્ત કરવું હે.
ગાયન ભેંસો.
હું તો તબેલો બબેલો હારું વસાવવું હે. ગોડા હું આ બધા શું કરે એના કરતા આપણે હારું વસાવવાનું છે. આ બધા ગોડા પડે છે, આપણે તો ઘણું છે યાર. અને આપણા જેટલું તો કોઈને નહીં વસાયું.
ના કેટલું બધી જમીન આપણે તો.
અને તાણા ગોડા આપણે તો ઘણી જમીન છે. આ અને પેલો મારો મિત્ર આવવાનો એ કહેતો તો અત્યારે આવવાનો.
એ મારા મિત્ર એ ઘણા દાડેથી બોલાવે છે ને ભેગું થવા જવું છે. હવે મિત્ર ભેગો છો થા હવે વાડેમાં છે. અરે ભાઈ સર મારો મિત્ર, હે ભાઈ ગણપતભાઈ, લે ભાઈ ઘણા દાડેથી યાદ કરું છું, મારો ભાઈબંધ યાદ આવતો નહીં ને હવે શું કરું?
હા હા હા, એટલે પેલું કોણ આવે? એટલે ઓહો, આ તો મારો સમન મિત્ર આવે છે. અલ્યા હા, તમે તો ઘણા દાડે આયા યાર.
અરે ભાઈ આવો, હા રામ રામ રામ.
ઓહો, એટલે છોકરા પાણી લાવ્યો.
અરે ભાઈ,
ઓહો, અલ્યા હા હા, ખાસા દાડે આયા. એટલે આ તો આ તો કેમ ગયો?
અરે ભાઈ શું કરું?
ઓહો, મારો સમન મિત્ર આવ્યો છે. ખાસા દાડે યાર, તમે આટલા દાડે ઘણા દાડે દેખો ને.
હા ભાઈ, એટલે ભાઈ હવે તકલીફ એવી પડી ને યાર પૈસાની,
અરે આવું તો અરે યાર આબુ પડે. આ તમારા ઓય અમે જો શેતી અમારે કેટલી છે અને તમારા તમારો સપોર્ટ કરવા માટે તો અમે બેઠા. અને હું કીધું મારો મિત્ર સમન ચો ગયો ભાઈ, એટલે હું તો ઓય વાટ જોઈને બેઠો તો ઘણા દાડોથી. તમે તો આજ જ મને ખબર પડી કે કે હા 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 ખાસા દાડે આયા યાર.
તો તકલીફ તકલીફ પૂરી કરશો કે હવે?
અરે જોરદાર યાર, તમે તો આયા તે માથા બેરી યાર.
તે યાર લાખ બે લાખની તકલીફ પડી યાર.
અરે યાર પેલા તમે પાણી પીવો, ચા પીવો, ખાવાનું બનાવીએ, દસ બાર મહિનો રો પછી બધી વાત થાય.
પણ હાલવાનું મહિનો તો રામ પેલા ઘેર બહેરા છોકરા હું ના
તમે ટેન્શન ના લ્યો યાર. અરે બૈરા છોકરા એ તો આપણે ફોન બોન કરી દઈએ એવા નહીં યાર, એની ચિંતા છોડો. હા પાણી પીધું, લે લે છોકરા લેજે, ચા બા મેલવાનું કઈ.
આ પૈસાનું કીધું ને કે મને સંતોષ આવ્યો.
હા તે તો એ જ હોય તાણ. અને તમે શું કરો છો ઘેર?
આમાં શું લાગે?
ઘેર તો કોઈને હાલ તો અડમારા ચાલુ હોય ઘેર.
અણમાલા આવા તો અણમાલા ના હોય યાર. આપણે તો જો અમારી એક વાત સાંભળો, તમે હોય રહો ને તો જુઓ આપણે મિત્ર
હમ
આયો
બે કઈ નો જો ચા મેલવા.
લ્યો.
હા ભાઈ મહેમાન અહીંયા સોટો આલજે ભાઈ હો, હું કંટા બા બા બા. હા
મને થોડો દાલજે હો, આજ તો ઘણો ચા પી ગયો. અરે યાર,
હા હું ચાય ઊનો લાય હાલ બનાવ્યો કહું.
અરે યાર ભેંસો ચેવી હે અમાર તો તબેલામાં યાર, હારી હારી પાંચ પાંચ લીટર દૂધ આલે એટલે ચા તો હારો જ હોય ને કતાણે.
હાય મિત્ર,
હા, ચા કેવા લાગ્યો તમને? જોરદાર બનાવ્યો ને છોકરાએ.
ચા તો મસ્ત બનાવ્યો.
હા, હવે ચા બનાવીને પાવાનો આપણા મહેમાનોને તો. આ તો મિત્ર એ મહેમાન જેવા કહેવરાય.
ના મહેમાન, હવે શું કરશો આપણે? હવે
અરે ઓય રવાનું છે આજ તો, આજ તો ખાવા પીવાનું બધું બનાવશો, આજનો દાડો રવાનું.
રહેવું નહીં, મારી વાત તો સાંભળો.
અરે બોલો.
પેલા પોલીસ કેસ થયો હોય, મારા દસ હજાર રૂપિયા ભરવાના. એમાં તો ભાઈ હવે મહેમાન ગતિ
અરે યાર, પૈસાની ચિંતા છોડો, પૈસા મળશે ને ખાવાની મળશે અને ઘરની ચિંતા છોડી દો. એ તો આપણે તમે ઓય રહો ને તો આપણે પૈસા મેકલાઈશું ને બધું કરશો, એની ટેન્શન ના લેવાનું યાર. હા, ગોડા થઈ ગયા તમે તો. ઓય જ્યાં આપણે ઓય મહિનો રહેવાનું વાત ના.
મહિનો તો પછી પેલા છોકરા મારા હું ના એ પૂછે મારા
એ તો છોકરો માટે થોડું થોડું. અરે એવું હોય તો બધાનો હોય લાવો
બધાને તો ભાઈ ના લવાય. હા મહેમાન તો
તમે, એ તો લવરાય યાર, એવું ના હોય. અને હેડજો આપણે પેલા એડા ને એવું બધું વાયુ જોવા જાહો.
પછી એડા તો
અરે યાર, મારે તો બત્રીસ વીઘા એડા વાયા, લગભગ તો પંદર વીસ વીઘા તો મગફળીઓ વાય. હું તો બોરીએ બોરીએ થઈ ગઈ યાર. જોવા જવાનું એડા ને હેડજો, જોતા એ કેવા છે.
લેહડો તાર
હું તો જબર મગફળીઓ ને બફળીઓ જોરદાર થયું છે યાર. અરે હું યાર વાત કરો હો તમે.
સારા હોય તો આપડે
અરે ના ના, કેવું ના પડે, અમારી શેતીમાં ખોમી ના હોય યાર. હું વાત કરો હો તમે.
આ મિત્ર ભાઈ
અરે મારું બીટું, આહા હા.
દારૂ બારૂ મળશે ભાઈ?
અરે યાર, એવું તો કદી એવી વ્યસનની વાત તો ના કરવાની. ચાલુ. ઓહો મિત્ર, આપણે રસ્તો વા થઈને જવાનો છે, આપણે પેતરોનો રસ્તો છે આ તો. હેડો વા થઈને જ જવા.
પણ
અરે પણ હું યાર તમે પણ તમે ના જોયેલું હોય તો હું વતાડું.
પણ મહેમાન એડા તો જોવા તો
અરે અમારો રસ્તો હોય યાર અમાર.
પણ એડા બેડા કેવા છે મારે તો
હા, એ તો હું તમને વતાડું ને, આપણે તબેલો ને બધું વતાડી યાર. ભેંસો ને ભેંસો ઘણી. હું વાત કરો હો તમે.
ભેંસો છે બે ભાઈ
અને અરે ઓહો મિત્ર કહેવાનો, તમે યાર ભૂલી જાઓ, શી ભણમાં છો યાર.
મિત્ર
અરે તમને બતાડો અમારી એડા તો તમે જુઓ ને તો નજર લાગે એવા એડા થયા. હું વાત જોઈએ, આપણો એડા તો હારા છે. હું તો આમ જોરદાર એડા નહીં હારા મિત્ર એડા આમ હોભળો કે પણ આમ જુઓ તો ખરા.
એ તો જોયા મિત્ર એડા, પણ આ બધું આ તુવેરો ને બુવેરો.
એ તો એવું તો હોય, એ તો થોડું ઘણું એવું તો શાક માટે વાપવું પડે યાર અમારે.
ના ના મિત્ર જો.